એક મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં ખોડલધામ અને સરદારધામનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. પૂર્વ કોર્પોરેટર અને ભાજપ અગ્રણી જયંતિ સરધારા પર જીવલેણ હુમલો થયો છે. રાજકોટના મવડી કણકોટ રોડ પરના પાર્ટી પ્લોટમાં આ ઘટના બની. ખોડલધામ સાથે સંકળાયેલા પીઆઈ સંજય પાદરિયાએ હુમલો કર્યાનો આરોપ થયો છે. ત્યારે જયંતિ સરધારા બન્યા છે સરદારધામના ઉપપ્રમુખ અને ઉપપ્રમુખ બનતા જુનાગઢ ટ્રેનિંગ સેન્ટરના પીઆઈએ માર માર્યાનો આરોપ થઈ રહ્યો છે. જયંતિ સરધારા લોહીલુહાણ હાલતમાં તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે જીવલેણ હુમલો થયો છે અને લોહીલુહાણ હાલતમાં જયંતિ સરધારાને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. રાજકોટના પાર્ટી પ્લોટમાં ઘટના બની. રાજકોટમાં ખોડલધામ અને સરદારધામનો વિવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. ત્યારે પૂર્વ કોર્પોરેટર અને ભાજપ અગ્રણી જયંતિ સરધારા પર જીવલેણ હુમલો થયો. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા સની પાસેથી. સની, જે રીતે રાજકોટના પાર્ટી પ્લોટમાં ઘટના બની છે અને જયંતિ સરધારા લોહીલુહાણ હાલતમાં તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, તેમના પર હુમલો થયો છે, શું વધુ માહિતી મળી રહી છે?
મિથુન, જેટલા વાત કરવામાં આવે તો રાજકોટમાં ખોડલધામ અને સરદારધામનો વિવાદ છે તે ચરમસીમાએ પહોંચ્યો છે ને અંતે આ ઘટના લોહી લોહિયાળ બની છે. પૂર્વ કોર્પોરેટર ભાજપના અગ્રણી જયંતિ સરધારા ઉપર હુમલાની ઘટના સામે આવેલી છે. મવડી કણકોટ રોડ ઉપર પાર્ટી પ્લોટમાં ઘટના બની છે. ખોડલધામ સાથે સંકળાયેલા પીઆઈ સંજય પાદરિયા દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ છે તે જયંતિ સરધારા દ્વારા કરવામાં આવી રહ્યા છે. જયંતિ સરધારા સરદારધામના ઉપપ્રમુખ બનવા માંગતા હોય તેને લઈને જુનાગઢના ટ્રેનિંગ સેન્ટરના પીઆઈ જે સંજય પાદરિયા છે તેના દ્વારા માર મારવામાં આવ્યા હોવાના આક્ષેપ બાદ તેઓ લોહી લોહિયાળ હાલતમાં અત્યારે ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. જી મિથુન.
જી સની, સંજય પાદરિયાએ હુમલો કર્યાનો આરોપ થઈ રહ્યો છે. આ બાબતે સંજય પાદરિયાએ કોઈ નિવેદન આપ્યું છે? કારણ કે તેમના પર આટલો મોટો આરોપ થયો છે.
સ્વાભાવિક છે કે અત્યારે હાલ સમાજના આગેવાનો છે તે સમજાવટ કરી રહ્યા છે. કોઈ પોલીસ ફરિયાદ છે તે દાખલ નથી થઈ, પરંતુ જેટલા જયંતિ સરધારાની જે લોહી લોહિયાળ હાલત હતી તેમને કારણે તેઓને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પરંતુ પાટીદાર સમાજના અત્યારે જે મુખ્ય આગેવાનો છે તેઓ અત્યારે જે ક્યાંક બેઠક કરી રહ્યા છે અને તે બાદ સમજોતા બાદ ક્યાંક ફરિયાદ પણ નહીં લાગે એવું લાગી રહ્યું છે, સમાધાન થઈ જાય તેવું અત્યારે ચર્ચાઈ રહ્યું છે.
જી, હુમલો થયો છે, આટલી દાદાગીરી કરી ત્યારે પોલીસમાં કેમ ફરિયાદ ન કરવામાં આવી?
રાજકોટમાં જે ઘટના બની છે અત્યારે જયંતિ સરધારાનો જે વિડીયો સામે આવ્યો છે તેના ઉપરથી જોઈ શકાય છે કે તેઓની હાલત પણ ગંભીર હોઈ શકે છે, કારણ કે તેઓના માથાના ભાગે જે રીતના જે વાગ્યું છે ને તેમને કારણે તેઓ લોહી લોહિયાળ હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તેઓને એવું કહેવામાં આવ્યું કે સરદારધામની જે કમિટી બનાવવામાં આવી રહી છે, ખોડલધામ અને સરદારધામ અલગ અલગ આજે વિભાગો ન બનાવવામાં આવે, એક જ સાથે મળીને કામ કરવામાં આવી ઘટનાને લઈને તેના ઉપર હુમલો કરી અને આક્ષેપ છે તે જયંતિ સરધારા દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે જયંતિ સરધારા કઈ રીતનું પગલું ભરે છે, પોલીસ ફરિયાદ નોંધાવે છે કે કેમ, તે પણ જોવાનું રહેશે. જી
શની, આ ઘટના પરથી કહી શકાય કે રાજકોટમાં કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ છે, કારણ કે એક પીઆઈ આઈને આવી રીતે કોઈને લોહી લુહાણ કરી જાય, એટલે કે જે પોલીસ જે રક્ષકનું કામ કરતી હોય તે જ આ રીતે મારામારી કરે તે કેટલી હદે યોગ્ય?
જેટલા વાત કરવામાં આવે તો આ જે પીઆઈ છે સંજય પાદરિયા, તેઓ હાલ જુનાગઢ ટ્રેનિંગ સેન્ટર ખાતે ફરજ બજાવી રહ્યા છે. રાજકોટ તેઓ પ્રસંગોપાત આવ્યા હતા ને ત્યાં જ આ ઘટના બન્યા હોવાનું જે જયંતિ સરધારા આક્ષેપ કરી રહ્યા છે. કણકોટ રોડ ઉપર આવેલા ગૌરી કણકોટ રોડ ઉપર આવેલા પાલડી પ્લોટમાં તેઓ સાથે એક પ્રસંગમાં સાથે મળી ગયા હતા અને તે દરમિયાન અચાનક બે વચ્ચે બોલાચાલી થતા મારામારી સુધીની ઘટના સામે આવી છે. પાટીદાર સમાજ માટે પણ આ કલંક ઘટના કહી શકાય, કારણ કે એક મોટા આગેવાન સામે જે પોલીસ જવાન છે, તેમના જ સમાજના આગેવાન છે, મોટા પોલીસ અધિકારી છે, તેઓએ હુમલો કર્યો છે. એટલે ક્યાંક ખાખીને તો આ જે ઘટના લજાવી રહી છે, પરંતુ આ સમાજ માટે પણ કલંકિત ઘટના છે તેવું અત્યારે લાગી રહ્યું છે. જી.
જી, આભાર શની માહિતી આપવા બદલ.